રાજસ્થાનના મેડતા સિટી વિસ્તારમાં ભગવાન શ્રી દેવનારાયણના પવિત્ર જન્મોત્સવ નિમિત્તે ચૂંદિયા ગામમાં ભક્તિ અને સમાજ સેવાનો અનોખો સંગમ જોવા મળ્યો. પ્રભુ શ્રી દેવનારાયણ મંદિરના પ્રાંગણમાં યોજાયેલ આ વિશાળ રક્તદાન શિબિરમાં ગામના તમામ સમાજના લોકો ઉત્સાહપૂર્વક જોડાયા. ગામવાસીઓએ આ કાર્યક્રમને પ્રેરણાદાયી ગણાવ્યો અને જણાવ્યું કે આવા સેવાભાવી કાર્યક્રમોની પ્રેરણા અને સુરતના શ્રી હરીશભાઈ ગુજ્જર પાસેથી મળી છે. આ અવસરે આયોજકે જણાવ્યું કે આ આવનારા સમયમાં ભગવાન શ્રી દેવનારાયણના આશીર્વાદથી શિક્ષા તેમજ રમતગમત ક્ષેત્રે પણ અનેક સમાજ હિતકારી કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નથારામભાઈ, દિનેશભાઈ, મહેન્દ્રભાઈ અને તેના રામભાઈ, રામલાલભાઈ સહિત સમગ્ર ગામના લોકોએ ભારે મહેનત કરી. હરીશભાઈ ગુજ્જરના માર્ગદર્શન અને પ્રેરણાથી આયોજિત આ સેવા કાર્યને ગામમાં વ્યાપક પ્રશંસા મળી જ રહી છે. Samay Media News સાથે સુનિલ પાટીલ, surat.